તો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું પ્રસાદમાં વપરાતી એકદમ નવી જ રીતે મીઠી બુંદીની રેસીપી. આ બુંદી બનાવવી ખૂબ જ ઇઝી છે, તો આ બુંદી આપણે પ્રસાદમાં પણ યુઝ કરી શકીએ છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા એક આ રીતે બાઉલ લઈ લઈશું અને હવે આપણે પરફેક્ટ માપ સાથે આ રીતે એક કપ જેટલો આપણે બેસન લઈશું. જે આપણે ચણાનો લોટ હોય છે તે આપણે અહીંયા લઈ લીધો છે. તો એક કપ બેસન આપણે લઈ લીધું છે. તો હવે આપણે આ રીતે લોટ ચાળવાની ચાળણી લઈ અને તેમાં આપણે આ બેસન છે તેને એડ કરી અને સારી રીતે ચાળી લઈશું, જેથી કરીને તેના લમ્સ છે તે આપણા બેટરમાં ના રહે અને એકદમ સરસ એવું આપણું બેટર પરફેક્ટ છે તે બની અને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે સરસ તેને ચાળી લેવાનો છે. તો આ રીતે મેં બધો જ લોટ એકદમ પરફેક્ટ એવો ચાળી લીધો છે અને એકદમ સરસ આ રીતે એકદમ સરસ એવા ગઠ્ઠા હોય તે આ રીતે હાથ વડે મેશ કરી અને એકદમ સરસ એવું ચાળી અને આ રીતે ક્લીન કરી લેવાનો છે. તો લોટ આપણે એકદમ સરસ ચડાઈ અને એકદમ સરસ ક્લીન થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેનાથી આપણી બુંદી છે એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. તો આપણે આમાં આ રીતે થોડો ચપટી જેટલો આપણે આમાં ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા એડ કરીશું. તો આપણે બેકિંગ સોડા તેમાં એડ કરી દીધો છે. તો હવે આપણે આ રીતે સરસ એવું મિક્સ કરી દઈશું. આ રીતે ચપટી બેકિંગ સોડા યુઝ કરવાથી આપણી બુંદી છે એકદમ સોફ્ટ અને ફૂલેલી બનીને તૈયાર થશે. તો હવે આપણે આ રીતે અડધા કપ જેટલું પાણી આ રીતે લઈ લેવાનું છે અને હવે આપણે આને થોડું થોડું એડ કરતા જઈએ અને આનું બેટર આપણે બનાવી અને રેડી કરીશું. આપણે એકસાથે બધું જ પાણી નથી ઉમેરી દેવાનું. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરી અને આપણે આનું બેટર છે તે બનાવી અને રેડી કરીશું. અને આપણા બેટરમાં આના લમ્સ ના રહેવા જોઈએ. તો આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે આ વધેલું પાણી છે તે બધું જ આપણે આમાં એડ કરી દઈશું અને હવે આને આ રીતે સરસ એવું પરફેક્ટ એવું મિક્સ કરી લઈશું, જેમાં આ રીતે તેના લમ્સ ના રહે અને એકદમ સરસ એવું સ્મૂથ આપણે બેટર છે તે બનાવી અને રેડી કરીશું. તો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે મેં અહીંયા અડધા કપથી થોડું ઓછું આપણે પાણી લીધું છે, તેમાંથી આપણે થોડું પાણી આપણે આમાં એડ કરીશું અને હવે આપણે આને સરસ એવું મિક્સ કરીશું. તો ટોટલ મારે બેટર બનાવવામાં અડધા કપ ઉપર થોડું પાણીની જરૂર પડી છે. તો આપણે આમાં વન ફોર થ્રી કપ જેટલું પાણીની જરૂર પડી છે. તો હવે આપણે આને સરસ એવું મિક્સ કરી દઈશું અને એકદમ સરસ બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને આ રીતે એકદમ સરસ એવું બેટર બની અને પરફેક્ટ રેડી થઈ ગયું છે. એક થાર જેવું આપણું બેટર આ રીતે બનાવી અને રેડી કરવાનું છે. તો બેટર આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને આ રીતે એક જ ડાયરેક્શનમાં પાંચ મિનિટ જેવું આપણે સરસ એવું ફેટી લઈશું, જેથી કરીને તેમાં હવાના કણો ભરાય અને આપણી બુંદી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ જાય. તો બેટર આપણું રેડી છે. તો હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. અને આપણે બુંદી બનાવવા માટે આ રીતની એક શેણી આપણે આ રીતે લઈ લીધી છે. આ રીતે આપણે જે કદ્દુકસ કરીએ તે જ આપણે આ શેણી છે. તો હવે આપણે આ રીતે શેણી લઈ લીધી છે અને આ રીતે એક આપણે પૂરી તરવાનો જે છારો આવે છે તે પણ આપણે લેવાનો છે અને આમ આમાં આપણે બુંદી બનાવી અને તૈયાર કરીશું. આપણે બુંદીના ઝારા વગર જ આ બુંદીને બનાવી અને રેડી કરીશું. તો બેટરને રેસ્ટ માટે રાખતા દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા બેટરનો કલર થોડો ચેન્જ થઈ અને એકદમ સરસ પરફેક્ટ એવું બુંદી બનાવવા માટેનું બેટર આપણું રેડી થઈ ગયું છે. તો બુંદી બનાવવા માટે મેં અહીંયા તેલ થોડું ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ થોડું ગરમ થઈ જવા દેવાનું અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે તેમાં થોડું બેટર ઉમેરી અને તેને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ પરફેક્ટ બુંદી બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ પહેલાં છે તે ઝારાની મદદથી પહેલાં આપણે આને કાઢી લઈશું અને આપણા બેટર એકદમ સરસ તરત જ ઉપર આવી જાય છે. તો હવે આપણે આને કાઢી લઈશું અને હવે આપણે આ જે શેણી લીધી છે તે શેણીને આપણે આ રીતે થોડી સેન્ટરમાં રાખી અને થોડી ઊંચી એવી રાખીશું. બહુ નીચી પણ નહીં અને બહુ ઊંચી પણ નહીં, મીડિયમમાં આપણે આ રીતે રાખવાની છે. અને તેમાં આ રીતે ચમચાની મદદથી બેટરને વચ્ચે એડ કરવાનું છે. અને હવે આપણી આ શેણી છે તેને હલાવવાની નથી અને એકદમ સરસ એવી આપણી બુંદી બધી જ પડી અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બુંદીના ઝારા વગર જ આપણી બુંદી એકદમ પરફેક્ટ એમ બની અને રેડી થઈ ગઈ છે અને એક સરખી એવી પડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ઝારાની મદદથી આપણે આને સરસ એવી અલટાતા પલટાતા જઈએ અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાની છે. અને આપણે આને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બહુ હાઈ નહીં રાખવાની, મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે બુંદીને બનાવીને રેડી કરવાની છે. તો આ રીતે એકદમ સરસ મિક્સ કરતા જઈએ અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બુંદી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આ બુંદીને કૂક થતાં આપણે એકથી બે મિનિટનો સમય લાગ્યો છે. તો હવે આપણે ઝારામાં આ રીતે લઈ અને તેમાં રહેલું એક્સ્ટ્રા તેલ છે તે કાઢી અને અલગ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધી જ બુંદી છે તે આ રીતે કાઢી અને અલગ કરી લઈશું અને આપણા તેલને એકદમ સરસ આ રીતે ક્લીન કરી દેવાનું છે, જેથી કરીને આપણી બુંદી છે તે એકદમ પરફેક્ટ બધી બનીને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે બધું જ તેલ ક્લીન કરી લીધું છે. તો હવે આપણે આ ઝારો લીધો છે અને ઝારાની મદદથી હવે આપણે હું તમને બુંદી બનાવી અને બતાવીશ. તો આ રીતે ઝારાને વચ્ચે સેન્ટરમાં રાખી અને તેના ઉપર આ રીતે આપણે બેટર એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો તેમાંથી પણ એકદમ સરખી આપણી બુંદી છે તે એકદમ પડી રહી છે અને એકદમ સરસ એવી બુંદી આપણી બની અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ એક સરખા માપે બુંદી છે તે બની અને પરફેક્ટ રેડી થઈ ગઈ છે. તો આને પણ આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને પણ કૂક કરવાની છે. અને આ બુંદી આપણી પેલી બુંદીથી થોડીક સાઇઝમાં મોટી બને છે, એટલે આ બુંદી આપણી એકદમ પરફેક્ટ બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આને પણ આપણે ચારામાંથી આ રીતે કાઢી અને એકદમ સરસ પ્લેટમાં લઈ લઈશું. તો અને હવે આપણે જે શેણીથી આપણે બુંદી બનાવવાના હોય બીજી વખત, તો તમે પહેલાં આને આ રીતે સરસ ક્લીન કરી લેજો, નહીં તો આપણી બુંદી છે તે સારી નહીં બને. એટલા માટે આ રીતે ક્લીન કરી અને પછી જ આપણે તેમાં બીજું બેટર ઉમેરી અને બુંદી બનાવવાની. તો આ રીતે મેં બધી જ બુંદી છે તે બનાવી અને રેડી કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે એક સરખી અને એક સરખા માપે આપણી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ છૂટી છૂટી આપણી બુંદી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ ગોળ મટોળ આપણી બુંદી છે તે બની અને રેડી થઈ ગઈ છે. તો હવે બુંદીમાં નાખવા માટે આપણે ચાસણી બનાવવા માટે આપણે આ રીતે એક બાઉલ લઈ લેવાનું છે અને તેમાં આપણે આ રીતે એક કપ જેટલું ખાંડ એડ કરી દેવાની છે. અને હવે આપણે તેમાં એક કપથી થોડું ઓછું આપણે પાણી એડ કરીશું અને હવે આને સરસ એવું કન્ટિન્યુ હલાવતા જઈ અને એકદમ સરખી આપણે બધી જ ખાંડને ઓગાળી દેવાની છે, જેથી કરીને આપણે એકદમ સરસ આપણી બુંદી સરસ મીઠી બની અને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણી સરસ ખાંડ બધી ઓગળીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો આને આપણે સરસ થોડીવાર માટે ઉકાળી દઈશું. તો થોડીવાર થઈ ગઈ છે. તો આ રીતે થોડું થોડું એક તાર બનવા માંડ્યું છે. તો આપણી એકદમ સરસ ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ચાસણીને એકદમ સરસ થોડી ઉકાળી લઈશું અને હવે આપણે તેમાં થોડુંક આ રીતે યલો ફૂડ કલર એડ કરી દઈશું, જેથી કરીને આપણી બુંદીનો કલર એકદમ સરસ પરફેક્ટ આવી જાય એટલા માટે. અને હવે આપણે આને સરસ એવી મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સરસ એવી આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આને આપણે થોડી હલકી ઠંડી થવા દઈશું. અને આપણે થોડી હલકી નોર્મલ નોર્મલ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં આ બધી જ બુંદી છે તેને એડ કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી જ બુંદી તેમાં એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધી જ બુંદી તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આ રીતે ચમચાની મદદથી સરસ મિક્સ કરી અને બધી જ બુંદીને તેમાં મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ બુંદી તેમાં મિક્સ કરી દીધી છે. તમે જોઈ શકો છો તો એકદમ સરસ આ રીતે મિક્સ કરી દેવાની છે. અને તમે જોઈ શકો છો કે આપણી બુંદી થોડી ફૂલી પણ ગઈ છે. તો હવે આપણે આને ઢાંકી અને અડધા કલાક માટે રેસ્ટ થવા દઈશું, જેથી કરીને આપણી બુંદી છે તે બધી જ ચાસણી પી જાય અને એકદમ સરસ તે ફૂલીને રેડી થઈ જાય. તો અડધો કલાક થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આપણી બુંદી એક સરખી સરસ એવી આપણી સરસ ચાસણી પી અને રેડી થઈ ગઈ છે. અને આ રીતે એકદમ સરસ આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ રસીલી એવી આપણી બુંદી છે તે બની અને રેડી થઈ ગઈ છે અને અંદર સુધી બધી જ બુંદી આપણું એબ્ઝોર્બ કરી લીધું છે. આ રીતે દબાવીએ તો એકદમ સરસ તે સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે આને સર્વ કરવા માટે જારામાં આ રીતે લઈ અને તેમાં રહેલી વધારાની ચાસણી છે તેને આ રીતે કાઢી અને તેને આ રીતે આપણે સર્વ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ બુંદીને કાઢી અને તેને સરસ એવી સર્વ કરી દઈશું. તો એકદમ ફટાફટ આપણી બુંદી છે તે બની અને રેડી થઈ ગઈ છે અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પ્રસાદમાં પણ આપણે આને યુઝ કરી શકીએ છીએ. તો એકદમ ફટાફટ કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ રસીલી એવી આપણી બુંદી છે તે બની અને તૈયાર છે. આને આપણે ગણપતિ બાપાના પ્રસાદમાં, કોઈ પણ પ્રસાદમાં આપણે આને લઈ શકીએ છીએ. તો દોસ્તો, તૈયાર છે આપણી રસીલી મીઠી બુંદી.